ભાઈ બીવે છે બધું નાનું નાનું બાવ છે યુગભાઈ. આ બધું દૂધ દોવાઈને આવે છે. વાહ ભાઈ વાહ, જર્સી નું દૂધ છે ને કે ઓલું?
ગીરનું.
એકદમ ભાઈ પ્યોર ગીર ગાયનું દેશી દૂધ છે. મિત્રો, અમારે યુગભાઈ છે ને પહેલી વખત વાડીએ આવ્યા છે. ડુંગળી ભાઈ સારી છે. વાહ વાહ, લ્યો ભાઈ.
Thank you, thank you.
જય સોનમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે અને અમે આવી ગયા છીએ આવડ મારા મંદિરે દર્શન કરવા.
આવડ ભાઈ મંદિર.
કેમ ભાઈ, જય માતાજી.
જય માતાજી.
ભાઈ જો ચશ્મા બસમાં પહેરીને, બાકી તડકો છે, સાચી વાત છે.
તો તડકો બહુ છે.
આપણી ઘોડીને અહીંયા પાર્ક કરી દીધી છે અને આવડમાના દર્શન કરી લઈ ફટાફટ અને પછી જવાનું છે અમારે વાડીએ. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. યુગભાઈ જો ટોપી બોપી પહેરીને, વાહ. કોમેન્ટમાં લખી નાખજો જય આવડમાં અને માતાજીના દર્શન કરી લ્યો. જય હો માં, જય આવડમાં, જય આવડમાં. યુગરાજભાઈ કઈ છે સાબુદાણા પપ્પા ખવડાવે છે, થોડોક નાસ્તો કરી લઈએ ને પછી બહાર જાય તો વાંધો નહીં. વાડીએ જવું છે આટો મારવા. યુગરાજને વાડીઓને બધું થોડુંક દેખાડવું છે, કારણ કે હમણાં ઘરે ને ઘરે રહ્યો છે ને, એટલે થોડુંક બહારનું બધું જોવે ને. કેમ યુગભાઈ, જવું છે ને વાડીએ? હા, અત્યારે સાબુદાણા ખાય છે પપ્પા. જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં. જ્યાં જ્યાં ચારણો ટીંબા વાહેવા છે ને પેલા વાલા અહીંયા આદિ આવડમાં આવડના સંતાન છે ચારણો.
હા,
અને આવડના એમાં માના આવા મંદિર હોય છે, ખાસ ઉપાસક છે ચારણો આવડમાંના. જય આવડમાં.
જ્યોતિદાનભાઈ આમ જોવો, આલ્યો પકડો.
શું છે?
હું તમને શું લાગે છે કોમેન્ટ કરી દેજો. શું છે?
આ ઉપગ્રહમાંથી આવેલો પાણો.
<laughs> ગોળ શેપ નો આકારનો પથ્થર છે. કોકને માર્યો હોય તો વાગે હો ભાઈ.
હા, ઢીમસું થઈ જાય.
વડવાઈ જો ભાઈ કેટલી મસ્ત લાગે છે. યુગભાઈ, તમારે ટીંગાવું છે વડવાઈ ઉપર? અમે નાના હતા ને તે બહુ ટીંગાતા હો. યુગભાઈ, તમારે ટીંગાવું છે વડવાઈ ઉપર? અને આ બાજુ ખીજડો છે અને આ બાજુ છે આવડમાનું મંદિર. તમે અંદરથી દર્શન કર્યા અને હવે અમે જઈએ છીએ વાડી તરફ. તો બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાડી વિસ્તારમાં નીકળી ગયા છીએ. ચારે બાજુ વાડી વિસ્તાર છે. અમારે સામે જવાનો વિચાર છે. સામે જો, સામે જવાનો વિચાર છે, કારણ કે ત્યાં ગૌશાળા છે એ જોઈ. અત્યારે આપણે કૂવો જોઈ, કૂવો આખો ભરેલો છે, ભાડીયો કૂવો છે. ડેડકો તો જોવો ભાઈ કેવડો મોટો, ઓહો હો, બહુ મોટો ડેડકો ભાઈ, તે જોયો?
નહીં.
હાલ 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 જલ્દી. કેવડો મોટો ડેડકો છે આમ જો, બહુ મોટો છે, ખાઈ ખાઈને મોટો થયો છે. અને ભાઈ અત્યારે છે ને અમે ગૌશાળા જોવા જઈએ છીએ, અમારા ગામની જ છે. અને તમને બતાવું, ગીર ગાયું છે, પછી જર્સી ગાયું છે, ઘણી બધી ગાયું છે. તો હું બાબા
ઝાર છે, જુવાર વાવેલી છે, જો સામે રહી.
જાહેર છે આ બધી. અને આ ગાયો માટે જ વાવી છે ને.
ગાયો માટે વાવેલી છે ને જુવાર છે.
મિત્રો, પૂગી ગયા છે અમારા ગામની ગૌશાળાએ. અને અહીંયા જો ગાયું બધી દેહાણ ગાયું છે, ગીર ગાયું. આ એક જર્સી ગાય લાગે છે. બદુડું છે નાનું નાનું. યુગભાઈ બધું છે નાનું નાનું. જો ગાયું ભાઈ બહુ જાજી છે, હામટ્યું છે, સામે ભેહું છે બે. સરસ.
શું નહીં, એ કઈ ન કરે, બધું છે. ભાવ છે, બીવે છે યુગરાજ. આ જર્સી ગાય છે, આ બધી દેશી ગાયું છે. આ બાજુ આવી રીતે પાણીના પોઈન્ટ મૂકેલા છે ને, અહીંયા નીચે લાઈન છે એટલે અંદરથી પાણી આવે. જો આવી રીતના પોઈન્ટ મૂકેલા છે. મમમ કરે છે, ભાગ્યો હતો. અને મિત્રો આ બાજુ બધું છે ને ગાયોનું જો નિરણ ને બધું સરણ હોય ને એ બધું અહીંયા રાખેલું છે. અને આ ફરતી કોર ઉપર પતરાથી રાખેલો છે, કારણ કે ચોમાસામાં વાંધો ન આવે. ગાયોને તાજે તાજું નીરે. કપાસિયા ખોળ ને બધું પડ્યું છે.
ગાયોનો બધો જો ઘાસચારો છે એના માટેનું આ બધું મશીન છે, આ બધું સામે રહ્યું એ. અને આ દાણ છે, આવું બધું આપે ને તો જ.
ખાંડ લાગે છે, આમાં ખાંડ છે. યુગભાઈ બીવે છે બદુડાથી, નાનું નાનું બાવ છે યુગભાઈ.
એ તારે જેવું નાનું એવું બાવ છે યુગભાઈ,
કેવું હોજું કેટલું છે? હોજું કેટલું છે?
એન કરતા તો યુગ બી છે વધારે.
હોજું છે ભાઈ. આ ગાય જો મારવા દોડે છે. અને આ બાજુ દોવાનું કામ ચાલુ છે. વાહ, આ બાજુ દોવાનું કામ ચાલુ છે. અને આ બાજુ જો વજન કાંટો છે, આમાં દૂધ બધું ગળાઈને આની અંદર જાય કેનમાં,
આ કોથળીમાં ભરાય અને પછી એના લગવા જે, હા, એના જે લગવા બંધાવેલા હોય ને એ છે અહીંથી અમરેલી જાય હંસરાજભાઈ.
કોથળીમાં ભરાય છે. હા હા, બરોબર. અહીંથી અમરેલી ઠેઠ દેવા જાય છે દૂધ.
આ અમારા ગામના હંસરાજભાઈ ટીંબડિયા છે ને, આ એની વાડી છે અને એને પોતાને ખૂબ જ શોખ છે આ ગાયોનો ને એવો.
શોખ વસ્તુ છે ને ભાઈ, શોખના લીધે.
અને અત્યારે ગાયોનું દૂધ છે ને ખૂબ જ કિંમતી હોય છે ભેંસોના દૂધ કરતા.
ગાયોનું દૂધ ભેંસોના દૂધ કરતા કિંમતી હોય છે અને પૌષ્ટિક હોય છે, એમાંથી ઘણું બધું મળે છે.
એકવાર મેં વાંચેલું છે કે ગાયોની જે દૂધની નસ હોય છે ને એની ઉપર જે સૂર્યનું એક કંઈક કિરણ કીધું ભૂલાઈ ગયું મારે, એ પડે ને અને કિરણ અંદર પ્રવેશ કરી અને પછી એનું આખું પીળા કલરનું હોય છે, એ સીધું બાળકને કે પુખ્ત ઉંમરનાને પોષણમાં ખૂબ જ સારું હોય છે.
હા આ બધું દૂધ દોવાઈને આવે છે. વાહ ભાઈ વાહ, જર્સીનું દૂધ છે ને કે ઓલું ગીરનું એમ ને?
ગીરનો
વાહ ભાઈ વાહ. અહીંયા કાંટો મૂકેલો છે અને આમાં દૂધ જાય અને વજન ઉપર લીટર ઉપર વેચે છે કે પછી ડેરીમાં દઈ દે કે ઓમ લીટર ઉપર?
લીટર ઉપર.
એકદમ ભાઈ પ્યોર ગીર ગાયનું દેશી દૂધ છે. અને આ હવે જાય સીધું અમરેલી, અને અમરેલીથી ડાયરેક્ટ ડેરીમાં એ લોકો દઈ દે છે. ભાઈ હું બાબા ઘર ઘરાવ જાય છે?
ઘર ઘરાવ ઘર ઘરાવ છે. અરે પણ આની કિંમત કેટલી બધી આવે સિટીમાં, ખબર હોય એ જ આ ખાઈ શકે, બાકી બીજા ન ખાઈ શકે.
સાચી વાત છે. ભેંના દૂધ કરતા અત્યારે ગાયના દૂધની કિંમત વધારે છે. મિત્રો તમને બતાવતા ભૂલી ગયો, જીવામૃત જે ગાયનું જે છાણ હોય ને એમાંથી આ લોકો ખાતર બનાવે છે. અને આ બધી પોટલીઓ એની પડી છે, કોથળા. હવે આપણે જોઈ કઈ રીતનું છે. તો છાણમાંથી આ રીતનું ખાતર બને છે અને આ કઈ કિંમતે વેચતા હોય તો કઈ ખબર નથી, પણ જો આ બધું લખેલું છે જીવામૃત, ઘન જીવામૃત ને આ બધું વાંચી લેજો પોઝ કરીને. અને બનાવવાની રીત લખી છે અગ્નિ અસ્ત્ર, પછી 10 પાણી અર્ક અને અજમાસ્ત્ર. આપણે તો ભાઈ પહેલી વાર જોયું કે ગાયના ખાતરનું આવી રીતે જીવામૃત અને ખાતર પણ બને ગાયના છાણનું. પપ્પા.
હમણાં 1-1.5 મહિના પહેલા અમારા માજી સાંસદ દિલીપભાઈ સંઘાણી અને ખેતીવાડી ખાતાના અધિકારીઓ અને પશુપાલન ખાતાના અધિકારીઓનો અહીંયા આખે મેળાવડો રાખ્યો હતો અને આ જીવામૃત વિશે છે ને એને બધું સમજણ આપવામાં આવી હતી.
હમ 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 હા હા, એ હતું. અને ગીર ગાયનું છે એટલે આનો ફાયદા પણ અનેક છે. જે આપણે યુરિયા ખાતર છે એના મુકાબલે આ જે ખાતર છે જીવામૃત, આના ફાયદા ઘણા છે.
આ પાણીમાં પલાળે ને
બેરલની અંદર જો જીવામૃત છે, એટલે આમાં શું શું હોય એ તો કે તું ભાગમાં ખાલી કે.
ગોળ, ગાયનું 10 કિલો છાણ, ધૂળ, ચણાનો લોટ.
હા, ધૂળ હોય બરોબર. જુવાન છે ને થોડોક શરમાય છે એટલે.
છાશ હોય કે નહીં? છાશ નહીં.
છાશ હોય એમાં?
છાશ ન હોય.
નહીં ને,
ગળે હોય.
ગોળ હોય, પછી માટી હોય,
હમ
હા,
હમ હમ
કરાળ માટી કાળી આવે એ, અને ગાયનું છાણ
ગૌમૂત્ર.
અને ગૌમૂત્ર હોય ને,
અને ગૌમૂત્ર, આ ચણાનો લોટ,
ચણાનો લોટ.
ચણાનો લોટ, બરોબર બરોબર.
આનું બધું મિક્સ કરી અને આમ હલાવી નાખે, બરોબર ને?
હા, 4 દિવસ સુધી.
પછી આને હૂકવે.
પછી ડાયરેક્ટ આમાં ભેળવી દેવાનું અને આ બેક્ટેરિયા નાખવાના જો આપી જાય.
બેક્ટેરિયા છે. હા,
આને બેક્ટેરિયા કહેવાય.
હા,
બતાવો તો.
જો આ બેક્ટેરિયા કહેવાય, જો બેક્ટેરિયા બહારથી આવે
બહારથી આવે.
બેક્ટેરિયા છે. હા,
છે, ક્યાંના છે? મેડ ઇન ઇન્ડિયા છે, ભારતનો છે.
બરોબર છે. આ બેક્ટેરિયાની અંદર મિક્સ થાય અને પછી ટૂંકમાં જે જમીન હોય ને એને ફળદ્રુપ બનાવે છે.
એટલે કહેવાનો મિનિંગ આખો શું ખબર છે કે જે ઓર્ગેનિક છે, અસલ વસ્તુ જે છે ગાયના છાણમાંથી બનતી હોય કે ગૌમૂત્રમાંથી બનતી હોય ને એમાંથી જે કાંઈ વનસ્પતિ ફળ ફળાદી કે જે કાંઈ ઉપજ આવતી હોય ને ફસલ, એ ખૂબ જ સાત્વિક હોય ખોરાક માટે.
હમ ઓર્ગેનિક. હમ હમ અને આ એક ખરેખર છે ને કરવાની જરૂર છે અને ખૂબ સારું આ કામ કર્યું છે, કારણ કે જીવામૃતની છે ને ભાઈ અત્યારે જરૂર છે.
હા,
અને જે રાસાયણિક ખાતરો, યુરિયા ખાતરો જે વપરાય છે, જમીનને હાવ નષ્ટ કરી નાખે છે, એના મુકાબલે આની જરૂર છે.
આ લાકડી હલાવવાનું કહેતો હતો ને,
બરોબર ને ભાઈ?
આપણે માનનીય રાજ્યપાલ શ્રીએ પણ કીધું છે ને કે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ, કારણ કે એનાથી પાકતી તમામ વસ્તુ સારી થાય.
સાચી વાત છે. જો આવી રીતે હલાવે છે ભાઈ, વાહ,
આ પાણી છે એ આની માથે છાંટી દેવાનું, પછી આવું સુકાઈ જાય લઈ લેવાનું.
હા, એ જીવામૃત આની માથે છાંટી દેવાનું, બેક્ટેરિયા નાખવાનું.
બરોબર. આ જીવામૃતને આની માથે છાંટી દેવાનું.
સૂકવીને એનો ભૂકો.
જીવામૃત છે ને એ માટી ઉપર છાંટી
હમ હમ
માટી નથી, છાણ છે.
અને પછી તો છાણ છે, સુકેલું છાણ છે,
આ બધું છાણ છે, હુકવેલું છાણ છે, બરોબર ને? હુકવેલું છે ને?
હા હા.
હમ આ રીતનું.
અને એ પાછું ગાયુંનું છે. અને પછી એમાં બેક્ટેરિયા હોય ને એ પાવડર આવે બેક્ટેરિયાનો, એ ઉપર છંટકાવ કરી દેવાનો.
હમ હમ બરોબર, એટલે ફળદ્રુપ.
પછી સુકાઈ જાય ને એકદમ, ત્યાર પછી આ ખેડૂતો લઈ જાય અને સાહે સાહે ભરે અને એમાંથી જે ફળ ફળાદી કે જે કાંઈ ટૂંકમાં થતું હોય ને ફસલ, બીજા ખાતર જે ઇંગ્લિશ આ બધા યુરિયા ડાયોફોન એ બધા ખાવાથી છે ને કેન્સરના બીજા બધા રોગોનું પ્રમાણ ખૂબ વધ્યું છે.
હમ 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 ટૂંકમાં જમીનને છે ને સારી બનાવે છે. યુરિયા. હમ
એટલે આપણા માન્ય ગવર્નરશ્રીએ આ એક અભિગમ ખૂબ જ અપનાવેલો છે અને પોતે પોતે ખેતી કરે છે હોત.
પ્રોત્સાહન આપ્યું છે. હમ
આપણા જે આચાર્ય દેવવ્રતજી છે ને ગવર્નર, એ અને દિલીપભાઈ સંઘાણી ને એ બધા આવ્યા હતા હમણાં અહીંયા, અને રાતે પ્રોગ્રામ રાખ્યો હતો, બહુ ઘણું માણસ થયું હતું ભેગું.
જો મિત્રો આ રીતનું આમાં ઠેલી છે, આમાં લખેલું છે અને પેકિંગ થાય છે.
ને આમાં પેકિંગ બને છે, આમાં પેકિંગ થાય છે.
હા,
ભાઈએ જે માહિતી આપીને એ પ્રમાણે આખું એનું આ દ્રાવણની મિલાવટ કરી અને પછી સુકાઈ જાય, પછી આ રીતનું એનું પેકિંગ બને છે. આ પેકિંગ
અને ભાઈ આમાં જેઠિયાવદરનું નામ આવી ગયું, બીજું તો શું જોઈએ. મુકામ જેઠિયાવદર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. તો આ રીતના પેકિંગ થાય છે. હરાજભાઈ અમારા ગામના છે ને ભાઈ, પ્રગતિશીલ ખેડૂત છે. અને આ જો અને છાશનું મશીન વસાવેલું છે. અહીંયા ઉપરથી છાશનું પેકિંગ થાય છે અને આ બધી કોથળી જો પેકિંગ થઈને છાશ વેચાય છે. અમરેલી દ્યો ને કે બધા અહીંયા બગસરા, બરોબર, બગસરા આપે છે.
બગસરા.
જો આ રીતના છાશમાં અંદર ભરાય અને પેકિંગ થાય છે અહીંથી. વાહ વાહ, પેકિંગ થાય છે છાશનું અને છાશ વેચાય છે. અને કઈ રીતનું બને છે ને છાશ એ હું તમને બતાવું. આ રીતનું પેકિંગ થાય છે, શ્રીજી છાશ નામ આપ્યું છે. વાહ સરસ. આ જો મિત્રો, ખેડૂતો આત્મનિર્ભર અમારા ગામના છે અને આ રીતનું છાશ બનાવે છે, દૂધ બનાવે છે. ત્યારબાદ આ જે ઘનામૃત છે એ બનાવે છે, ખાતર દેશી, અને પ્રોડક્શન થાય છે આ રીતનું.
અને ખાસ તો કહેવાનું એટલું મન થાય છે કે જે આપણી જૂની ઓકાત છે, આપણી જે ગાયું છે, ગીર ગાયું, એની જે છાશ છે, એનું જે ગૌમૂત્ર કે છાણમાંથી જે જીવામૃત નામનું આ ખાતર બનાવવામાં આવે છે ને, એ ખરેખર ખેતીને ફળદ્રુપ રાખે છે.
હા,
બાકી ઓલા જે ખાતરો છે ને એ ખેતીને બગાડે અને આરોગ્યને બગાડે છે.
ફિલિંગ થાય છે અને બહુ રાજીપો થયો આવું બધું જોઈને. મજા આવી ને ભાઈ?
મજા આવે.
મિત્રો અત્યારે આવી ગયા છે બીજી વાડીએ અને ભાઈ જો સ્થાન ગ્રહણ કરી દીધું છે આવતા વેત. અને યુગભાઈ તમે આટા મારે છે એને બહુ મજા આવે છે, વાડીએ લઈ આવ્યા ને. આમ જો
આ આપણા ગામની બીજી પહેલી વાર પણ ઘણા ટાઈમ પહેલા આવ્યા, એ વાડી છે.
થોડાક ટાઈમ પહેલા તમે બ્લોગમાં જોયું હશે, ઘઉં જોવા આવ્યા હતા. આ ઢગલો હતો એ પડ્યો હતો, આ બધું સાફ થઈ ગયું છે, બધા ટૂંકમાં દેવાઈ ગયા છે. અને હવે અમારે જવું છે કાંતરા પાડવા ખાસ તો. કેમ બાપા?
હા, અહીંયા વાડી વિસ્તાર છે ને, બે વાડી છે, એક બાજુમાં છે અહીંયા ફૂલઝાડ છે અને એ બધું રોનક જોવા.
એક બાજુમાં છે ફૂલ ઝાડ ને એવું બધું છે અહીંયા, તમે જોયું હશે આગલા બ્લોગમાં.
હમણાં છે ને થોડાક દિવસ પહેલા જે સિંહ આવ્યા હતા ને અહીંથી જ નીકળ્યા હતા, અહીંથી જ આ બધો એનો એરિયો છે.
એનો એરિયો છે સિંહનો, જો જંગલ છે જંગલ. એટલે હાવજ અહીંથી આટા ફેરા હોય, રાતે તો ઘણી વખત અહીંયા આવી જાય, દિવસે આમ તો જો કે હોય જ. પણ હવે તમને છે ને હાવજ જોવો છે ને બોલો, અને હાવજ જોવો છે. હવે અત્યારે અમે છે ને ધીમે ધીમે ડગલા માંડીએ છીએ અને અમારે જવું છે કાયતરા પાડવા. પણ અત્યારે થોડુંક જોઈ લે યુગભાઈ બધું કુંડી ને એવું દેખાડી. આમ જો યુગભાઈ, અહીંયા નાઈ નાઈ કરવું હોય તો કુંડી ભરી છે, કરવું છે નાઈ નાઈ. બાપા આ સીતાફળી લાગે છે મને તો, આ સીતાફળી છે. પછી આ ગુંદાનું ઝાડ છે, ગુંદા જ લાગે છે જો આવ્યા છે. આ ગુંદા નથી, આ કંઈક બીજું છે ભાઈ, આપણે ખબર નથી પડતી શું છે. આ લીંબુડી છે, પછી આ રાવણો, આ રાવણો છે અને આની પાછળ છે જામફળી છે. આ જામફળી છે, જામફળ થોડા થોડા આવ્યા છે કાચા કાચા. અને યુગભાઈ તમે બહાર જાઓમાં, તમે અહીંયા અંદર રમો ઘડી. હાલો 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 હાલો. મિત્રો અમારે યુગભાઈ છે ને પહેલી વખત વાડીએ આવ્યા છે અને એને અમારે લઈ આવવાનો શોખ હતો બધું દેખાડવાનો, એટલે લઈ આવ્યા છે. અને અત્યારે બેઠો છે જો ઝાડવાના થળિયા ઉપર.
આ માતાજીને ધરવા હાટું ફૂલ અમે લીધા છે અને આપણું જાણીને લીધા છે.
વાહ વાહ વાહ.
હવે યુગભાઈ અહીંયા જ રહેવાના છે.
આપણું જાણે કોઈ છે નહીં, પણ આપણું જાણીને લીધા છે માતાજીને ધરવા.
માતાજીને ધરવા હાટું ફૂલ પપાઈ લીધા છે.
યુગભાઈ અહીંયા રહેવાના છે હવે.
હે યુગ, તારે અહીં રહેવું છે?
રહેવું છે ને? નહીં,
અહીં રહેવું છે તારે? વાડીએ મજા આવે છે? મારો દીકરો છે ને આ આવતા આવે છે ને તરત ભાઈ
એ ખાનું ઉડાડે નહીં, એ જે માને ધરવા છે લાવ, આને ઉડાડે લે, જે માને ધરવા હાટું લીધા.
ઘા નો કરાય ટબડી દાદાએ લીધા છે મને ધરવા હાટું. મિત્રો વાડીએ આવ્યા છે તો એ ભાઈ આવી ગયા છે ને મળી ગયા છે ને કીધું ડુંગળી થોડીક લેતા જાઓ. તો જો ડુંગળી અત્યારે ઉપાડીએ છીએ, ડુંગળી થોડીક છે એટલે કીધું લઈ જાઓ ઘર હાટું, તો થોડીક લઈ જાય ઘર હાટું. ડુંગળી ભાઈ સારી છે. વાહ વાહ, લ્યો ભાઈ,
thank you thank you.
મોટી મોટી ગાંઠું લઈને લ્યો ભાઈ. મિત્રો આવી ગયા છે આપણે આંબલી પાસે અને આંબલીમાં ભાઈ કાતરા બહુ ઝાઝા છે અને થોડાક પાડતા જઈ અમારી હાટું મોટા ફૂઈ હાટું થોડા થોડા લેતા જઈ. આયા તો ભાઈ લઈ લીધું છે હાથમાં, ખોણિયું ખોણીએ નહીં આવે, એનાથી નહીં આવે ભાઈ.
હવે જે આવે એટલું
યોગભાઈ તમે હાલતા થાવમાં, હાલતા થાવમાં અહીં ઉભા રહ્યો ઘડીક. ચાલો કાતરા પાડવા માંડીને થોડાક લઈ લઈ અને ઘર હાટું લઈ જાય. દાળમાં નાખીને સ્વાદ બહુ આવે છે.
પાણા વાળી કરી છે ભાઈ.
4-5 પાણા વાળી
પાણાવાળી કરીએ છીએ ભાઈ, કારણ કે અહીંયા ઉતારવાનું બીજું કઈ છે નહીં, પાણા છે ખાલી, અને પાણકા વાળી કરીએ છીએ ને કાતરા પાડીએ છીએ. યુગ તો આગો રે. તો મિત્રો કાતરા તો ઘણા બધા ઉતારી લીધા છે, ઠેલીમાં નાખી દીધા છે અને હજી થોડાક ઉતારી લઈને પછી જાય ઘર તરફ.
હા, આજ તો ગાયત્રી નો વાડો પાડી દેવાનો.
આજ તો મોજ બહુ કરી લીધી ભાઈ. વાડીનો બ્લોગ તમને કેવો લાગ્યો નીચે કહી દેજો કોમેન્ટમાં. ભાઈ જો હજી કાતરા વીણે છે. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં કરું છું એન્ડ. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દેજો, પસંદ આવે તો લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં. યુગભાઈ સબસ્ક્રાઈબ કરવાનું કહી દો બધાને,
સબસ્ક્રાઈબ કરી દેજો. એક ગયા છે.
ભૂલતા નહીં. આ છે ભાઈ વાડીની મોજ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.